હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે રસાવાળા મઠના વૈડાનું શાક બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. વઘારવા માટે મેં ગેસ ચાલુ કરી દીધો છે અને કુકરમાં આપણે બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. અડધી ટીસ્પૂન જીરું. આપણું જીરું તતડી ગયું છે તો વન ફોર ટીસ્પૂન હિંગ એડ કરીશું. એની અંદર આઠથી દસ કળી લસણ, એક મરચું અને પાંચથી સાત લીમડીના પાન તે એડ કરીશું. અને એક મોટી ડુંગળીને મેં કટ કરી લીધી છે, તેને એડ કરીશું. ડુંગળી થોડીક શેકાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. ડુંગળી શેકાઈ ગઈ છે, તેની અંદર હવે મસાલા કરી દઈશું. અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર. એને એક વખત આપણે હલાવી લઈશું. હવે એની અંદર મેં આ મગના મઠના વૈડા લીધા છે, એ લગભગ સાડી ત્રણસો ગ્રામ છે. એને મેં ધોઈને કોરા કરી લીધા છે, તો એને એડ કરીશું. એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને એક વખત આપણે હલાવી લઈશું. હવે એની અંદર આપણે મેં આ એક લીંબુને કટ કરી લીધું છે, એનો રસ એડ કરીશું. અડધી ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધો ગ્લાસ પાણી એડ કરીશું.
હવે ઢાંકણ બંધ કરીને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચારથી પાંચ સીટી વગાડી લઈશું. સીટી બધી વાગી ગઈ છે, તો આપણે આમાંથી હવા કાઢીને ઢાંકણ ખોલીને એક વખત જોઈ લઈશું. આપણા વૈડા ચડી ગયા છે, તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણા રસાવાળા મઠના વૈડા. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.